Rajkotમાં વ્યાજંકવાદ સામે લોક દરબાર. લોક દરબારમાં PSI ભરવાડનો ભાંડો ફૂટ્યો. વ્યાજખોર મહિલા સામે ફરિયાદ નહીં નોંધાવાનો PSI પર આરોપ. 6 વર્ષ વીતવા છતાં ફરિયાદ નહીં નોંધાઈ હોવાનો આક્ષેપ. આક્ષેપ બાદ પોલીસ કમિશનરે પીડિતને રૂબરૂ બોલાવ્યા. મહિલા વ્યાજખોરના ત્રાસથી આપઘાત કર્યાનું કહી અને રજૂઆત કરી. વર્ષ 2018માં કરેલી રજૂઆતની પોલીસે ફરિયાદ ન નોંધીના પણ આક્ષેપ કરવામાં આવ્યા. મહિલા વ્યાજખોર સામે અનેક સ્થળે લેખિતમાં પણ રજૂઆત કરી. પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 4 વાર તપાસ કરવામાં આવી તેમ પીડિતનું કહેવું છે. PSI ભરવાડે ધમકાવ્યા હોવાના પણ પીડિત દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ડીસીપી ઝોન 1 દેસાઈએ પણ ફરિયાદ નોંધીના આક્ષેપ. પીડિતે લોક દરબારમાં વ્યાજખોર મહિલા સામે ન્યાયની માંગ કરી.
આવું મારો કાકાનો દીકરો ભાઈ છે, એની પત્ની વ્યંજકવાદ બાઈ લીલીબાઈ કરી ડોડિયા રજપૂત છે, એના ત્રાસથી 2018માં આત્મહત્યા કરી ગઈ. એ વ્યાજે પૈસા આપે છે એનો પુરાવો રામનાથપરા જેલની પાસે પાનનો ગલ્લો જોશીભાઈએ આપ્યો. અમારા વહુ આપઘાત કરવા જતા પેલા પૈસા ગોતતા હતા, રિક્ષા કરીને બે દી ફેરાય, રિક્ષાવાળાએ નિવેદન આપ્યું. આમાં 9 વખત નિવેદન લખાવેલું છે, 4 વખત તપાસ કરેલી છે. બોઘાભાઈ ભરવાડ ત્યારે જમાદાર હતા. પીએમ રૂમની અંદર એને એમ લખ્યું કે આ બાઈ મરી ગઈ છે, એના 2 છોકરા એમ કે છે ફરિયાદ નથી લખાવવી. એ 4 વર્ષની મહેનતમાં દેસાઈ સાહેબને જવાબ દીધો બોઘાભાઈ ભરવાડે કે એના છોકરાએ ફરિયાદ લેવાની ના પાડી છે, એટલે દેસાઈ સાહેબે ચોખ્ખી ના પાડી કે આ ફરિયાદ થાય નહીં. હું છેલ્લા 2018થી આ લડું છું. 2.5 કિલો ફાઇલ છે, સત્ય હકીકત છે. અને વ્યાજંગવાદ લીલીબેન રામનાથપરા જેલના ઝાપા પાસે અમે બોઘાભાઈ ભરવાડને એમ કીધું કે તમે સ્થળ ઉપર એક જાઓ એટલે આનો કેટલો ત્રાસ છે જોવો. એવી ચળબળમાં બોઘાભાઈ અરે અમારે જોડે ચળબળ થઈ તો બોઘાભાઈએ એમ કીધું કે મુખ્યમંત્રી પાસે જશો તો તપાસ અમારી પાસે આવશે, વડાપ્રધાન પાસે જશો તો તપાસ અમારી પાસે આવશે. અમે.
શિક્ષણ વિભાગ અન્ય માધ્યમથી કરશે ભરતી. 1852 જગ્યાઓ પર ભરતીની અપાઈ મંજૂરી. શિક્ષણ વિભાગે અન્ય માધ્યમની ખાલી જગ્યાઓની માહિતી મંગાવી. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યાઓ ભરાશે. ટેટ અને સીટેટ પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તો શિક્ષણ વિભાગ અન્ય માધ્યમની ભરતી કરશે. 1852 જેટલી જગ્યાઓ પર ભરતી માટેની મંજૂરી આપી દેવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાઈ ગયા છે. નિકુંજ, શિક્ષણ વિભાગ દ્વારા 52 જે ખાલી જગ્યાઓ છે ત્યાં ભરતી કરવામાં આવશે. આ અંગે મંજૂરી પણ આપી દેવામાં આવી છે. શું વધુ વિગતો?
શિક્ષણ વિભાગે અન્ય માધ્યમોની ભરતીની જાહેરાત કરી છે. કુલ 1852 જગ્યાઓ પર આ ભરતી જે છે તે કરવામાં આવશે. શિક્ષણ વિભાગે અન્ય માધ્યમોની આ ખાલી પડેલી જગ્યાઓ અંગેની માહિતી મંગાવવામાં આવી છે. મરાઠી, ઉર્દુ, ઉડિયા સહિતના માધ્યમોની જગ્યા જે છે તે ભરવામાં આવશે. ટેટ અને સી ટેટ પાસ જે ઉમેદવારો છે તેની આ ભરતી કરવામાં આવશે અને તેને લઈને શિક્ષણ વિભાગે આ ભરતીના આદેશ આપ્યા છે અને સાથે સાથે જગ્યાઓ જ્યાં ખાલી પડી છે તેની માહિતી પણ મંગાવવામાં આવી છે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર.